આપ સૌને વિદિત છે કે છેલ્લા બે ત્રણ દિવસોમાં આપના જિલ્લામાં જુદા જુદા તાલુકાઓ અને ગ્રામ્ય અને શહેરી વિસ્તારમાં ભારે વરસાદ થયા છે અને એના લીધે અમુક જગ્યાઓમાં ટેમ્પરરી લેવલે પણ પાણી ભરાવની સમસ્યા બની હતી અને આપણા તંત્ર પ્રાંત અધિકારીથી માંડીને મામલેદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારી અને નગરપાલિકા વિસ્તારોમાં ચીફ ઓફિસર બધા સ્થળ પર ખડે પગે ઊભા રહીને પાણી નિકાલ માટે સતત પ્રયાસરત રહ્યા છે અને ઘણી બધી જગ્યા પાણી કાઢી પણ નાખ્યા છે અને હજુ પણ અમુક જગ્યાઓ પર પાણી ભરાવેલા છે. એના માટે પણ આપણી ટીમ સતત કાર્ય કરી રહી છે, રાત દિવસે કાર્ય રહી કરી રહી છે. જેસીબી મશીનોના ઉપયોગ કરી કરવામાં આવેલ છે અને જે જે જગ્યા જરૂર પડ્યા છે ત્યાં ત્યાં આપને પમ્પિંગ મશીનરીના પણ ઉપયોગ કરીને તાત્કાલિક ધોરણે પાણી કાઢવા માટે કામગીરી ચાલુ છે. આપને ખબર છે કે ઉપરવાસમાં વિસ્તારમાં માંથી જે પાણી આવી રહી છે એના લીધે પણ જલભરાવની સમસ્યાઓ પણ બની છે, પણ એના એના એને પણ સોલ્યુશન લાવવા માટે પણ આપણા તંત્ર ખડે પગે સ્થળ ઉપર કામ કરી રહી છે.